આદિત્યાણા ગામે પગપાળા જઈ રહેલા વૃદ્ધને આખલાઓએ હડફેટે લેતા તેઓને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. આદિત્યાણા ગામે બાયપાસ પર રહેતા અરજણભાઈ ગીગાભાઈ મોઢવાડિયા નામના સિત્તેર વર્ષીય વૃદ્ધ શનિવારે સાંજે ઘર નજીકથી પગપાળા પસાર થઈ રહ્યા હતા, ત્યારે બે આખલાઓએ લડતા લડતા તેઓને હડફેટે લેતા તેઓને પાંસળીમાં ગંભીર ઈજા થઈ હતી. બનાવ બનતા લોકોના ટોળા એકત્ર થયા હતા. ત્યારબાદ તેઓને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદર શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ અવિરત જોવા મળે છે, પરંતુ હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ આખલા યુદ્ધના હડફેટે ચડી લોકો ઈજાગ્રસ્ત બની રહ્યા છે, ત્યારે હવે તંત્રએ આ મુદ્દે જાગવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હા.
નામ તમારું?
અર્જુન ગીગા મોઢવાડિયા. હા, અદત્યાના બાયપાસ ઉપર.
રહેવાનું ક્યાં?
ઓલો હું વકાલ લેવા ગયો તો ને આવતો હતો ને, બે ખૂટિયા બાંધતા હતા.
શું બન્યું?
બે છોકરીને બસાવવા ગયા ને કોઈ બસાવી લીધી, પાસે ખૂટિયા એમ ભણી પાડી લીધો એમ. એમાં ફ્રેક્ચર થતો આંગળીમાં, સાંજના છ વાગે એમ.
શું કાલે?
હા, કાલે શનિવારે.